એક એવો યોદ્ધા જેનાથી ડરતા હતા મુઘલો. જ્યારે એક એક કરીને ભારતના દરેક રાજ્ય મુઘલ સામ્રાજ્ય સામે નમી ગયા હતા, પરંતુ ભારતમાં એક રાજા એવો હતો જે મુઘલ બાદશાહ અકબર સામે ક્યારેય નમ્યો ન હતો અને અકબરને પરસેવો પાડી દીધો હતો. ભારતના આ મહાન રાજા હતા મહારાણા પ્રતાપસિંહ, જેનું નામ સાંભળી અકબર પણ થર થર ધ્રુજવા લાગતો. માત્ર અકબર જ નહીં પરંતુ અકબરની સેના મહારાણા પ્રતાપનું નામ સાંભળી ધ્રુજવા લાગતી. મહારાણા પ્રતાપ તો મહાન હતા, પણ તેમની સાથે જોડાયેલ નામ એટલે કે ચેતક. ચેતક મહારાણા પ્રતાપનો વફાદાર અશ્વ હતો, ઘોડો હતો, જે એક સેનાપતિથી કમ નહોતો. ચેતક મહારાણા પ્રતાપનો સૌથી પ્રિય ઘોડો હતો. તો મિત્રો, ચાલો આપણે જાણીએ મહારાણા પ્રતાપના ઘોડા ચેતક વિશે માહિતી. ચેતક મહારાણા પ્રતાપના સફેદ રંગના અશ્વવર્ણી ઘોડાનું નામ હતું. ચેતક કાઠિયાવાડી નસ્લનો ઘોડો હતો. ચેતકનું મૂળ ગામ ચોટીલા પાસેનું ભીમોરા ગામ હતું. એવું માનવામાં આવે છે કે ગુજરાતના ખોડ ગામના દંતી શાખાના એક ચારણ વેપારીએ ભીમોરાના એક વેપારી પાસેથી કાઠિયાવાડી નસ્લના ત્રણ ઘોડા ખરીદ્યા હતા. આ ત્રણ ઘોડાના નામ હતા ચેતક, અટક અને ત્રાટક. ચારણ વેપારી દ્વારા આ ત્રણેય ઘોડાને યુદ્ધ માટે તથા વફાદારી માટે સંપૂર્ણ તાલીમ અને શિક્ષણ આપવામાં આવ્યું. ત્રણેય ઘોડાને સંપૂર્ણ તાલીમ આપ્યા બાદ તેમને મારવાડ પ્રદેશમાં લઈને આવ્યા. ચારણ વેપારીએ ત્રણેય ઘોડાની ઊંચી કિંમત લગાવી હતી, તેથી મારવાડ પ્રદેશમાં આ ઘોડા લેવા કોઈ તૈયાર ન હતા. છેલ્લે ચારણ વેપારી મેવાડમાં પહોંચ્યા અને મહારાણા પ્રતાપ પાસે ગયા. તેઓએ રાણા પ્રતાપને ઘોડા ખરીદવા માટે આગ્રહ કર્યો, પરંતુ રાણા પ્રતાપ ચારણ વેપારીઓથી અજાણ હતા, તેથી તેમણે ના પાડી. પરંતુ ચારણ વેપારીએ વારંવાર આગ્રહ કર્યો અને સ્વામી ભક્ત ઘોડા હોવાનું કહી વાત મનાવી. ત્યારે મહારાણા પ્રતાપે સ્વામી ભક્ત હોવાનું પ્રમાણ માંગ્યું તો ચારણ વેપારીએ તેમ કરી બતાવ્યું. ત્રણેય ઘોડામાંથી અટકને પસંદ કર્યો. અટકના ચારેય પગમાં લોહાના કવચ પહેરાવી ચારણ વેપારી દૂર સંતાઈ જોરથી અવાજ કર્યો, જેથી અટકે માલિકનો અવાજ સાંભળી પગમાં લોહાનું કવચ પહેરેલું હોવા છતાં ઊંચી છલાંગ લગાવી, જેથી તેના પગ ભાંગી ગયા. આ બધું જોઈ મહારાણા પ્રતાપના આંખમાં આંસુ આવી જાય છે અને પસ્તાવો પણ થાય છે.
રાણા પ્રતાપે ચારણ વેપારી પાસેથી બાકીના બંને ઘોડા ચેતક અને ત્રાટક ખરીદી લીધા તથા અટક ઘોડાના પૈસા પણ આપી દીધા. ત્યારબાદ મેવાડના ગઢવાડા અને ભાણોડ ગામોની જાગીર પણ અનુદાન આપવામાં આવી. બંને ઘોડામાં મહારાણા પ્રતાપે ચેતકને પોતાની પાસે રાખ્યો અને ત્રાટક ઘોડાને મહારાણા પ્રતાપે તેના ભાઈ શક્તિસિંહને આપી દીધો. તો મિત્રો, આવી રીતે થયું હતું મહારાણા પ્રતાપ અને તેના પ્રિય ઘોડા ચેતકનું મિલન. હવે વાત કરીએ ચેતકની વીરતાની. ઈસવીસન 1575માં મહારાણા પ્રતાપ અને અકબર વચ્ચે હલ્દી ઘાટીનું યુદ્ધ શરૂ થઈ ચૂક્યું હતું. અકબરની લગભગ 80,000ની સેના પર મેવાડની માત્ર 16,000ની સેના ભારે પડી હતી. યુદ્ધનો પ્રથમ દિવસ અકબરના સેનાપતિ બહલોલ ખાનનું મૃત્યુ બાદ સમાપ્ત થયું. મહારાણા પ્રતાપના ઘોડા ચેતકે બહલોલ ખાનના ઘોડા પર એવી રીતે છલાંગ લગાવી કે મહારાણા પ્રતાપે બહલોલ ખાનના તેના ઘોડા સહિત તલવારથી બે ટુકડા કરી નાખ્યા હતા. ચેતક કુલ 250 કિલો વજન સાથે યુદ્ધમાં ઉતરતો હતો. ચેતક સ્વામી ભક્ત ઉપરાંત અન્ય ઘોડાઓ કરતા શક્તિશાળી ઘોડો પણ હતો. યુદ્ધ દરમિયાન ચેતક મોં આગળ લોખંડની બનાવેલી હાથીની સૂંઢ પણ લગાવવામાં આવી હતી, જેથી ચેતક પોતાના હાથી સમક્ષ સમજીને યુદ્ધ કરે અને બાકી શત્રુ હાથીઓ પણ તેના પર હુમલો ન કરે. દિવસ આવ્યો 21 જૂન ઈસવીસન 1576. હલ્દીઘાટીના યુદ્ધમાં ચેતક મહારાણા પ્રતાપને અકબરના સેનાપતિ માનસિંહ સામે પહોંચે છે. ચેતક હાથી પર સવાર માનસિંહ સુધી છલાંગ લગાવી પોતાના બે પગ ઊંચા કરી માનસિંહના હાથી પર ચડી જાય છે. માનસિંહ મહારાણા પ્રતાપના ભાલાથી બચી ગયો, પરંતુ ભાલાથી માનસિંહનો મહાવત મરી જાય છે. યુદ્ધ સમયે હાથીના સૂંઢ પર તલવાર બાંધવામાં આવી હતી. નીચે ઉતરતી વખતે હાથીએ જેવી પોતાની સૂંઢ ફેરવી ત્યાં ચેતકના પગમાં તલવાર વાગી ગઈ અને પગ કપાઈ ગયો. હવે ચેતક ઘાયલ થઈ ગયો હતો. હવે ચેતકમાં એટલી તાકાત નહોતી બચી કે તે મહારાણા પ્રતાપને સંભાળી શકે. ઘોડાને ઘાયલ જોઈ અકબરની સેનાએ મહારાણા પ્રતાપને ઘેરી લીધા, પરંતુ સ્વામી ભક્ત ચેતક પોતાની તાકાત લગાવી ફરીથી ઊભો થાય છે અને એક પગમાં વાગવા છતાં હિંમત કરી મહારાણા પ્રતાપને બેસાડી દોડવા લાગે છે. ચેતક ખંભનોરની પહાડી વિસ્તારમાં દોડવા લાગે છે, પરંતુ રસ્તામાં દોડતા દોડતા ચેતક ફરીથી ઘાયલ પગમાં દુખાવાને કારણે પડી જાય છે. હિંમત કરીને ચેતક ફરીથી ઊભો થાય છે અને દોડવા લાગે છે. આગળ જતા 22 ફૂટનું પહોળું નાળું આવે છે. તેમ છતાં ચેતક જોરથી એક ઊંચી છલાંગ લગાવી 22 ફૂટનું નાળું કૂદીને પોતાના સ્વામી મહારાણા પ્રતાપનો જીવ બચાવે છે. પરંતુ આટલી ઊંચી છલાંગ ચેતકના જીવનની અંતિમ છલાંગ હતી.
ચેતકે રાણા પ્રતાપનો જીવ બચાવી પોતાના જીવના અંતિમ શ્વાસ લીધા અને તે દિવસ એટલે કે 21 જૂન 1576ના રોજ ચેતક વીરગતિ પામ્યો. મહારાણા પ્રતાપ જે કદી ન ઝૂકે કે કદી ન રોવે, તેઓ ચેતકના મોંને પોતાના ખોળામાં રાખી આંસુ વહાવી રહ્યા હતા. શ્યામ નારાયણ પાંડે દ્વારા રચાયેલ પ્રસિદ્ધ મહાકાવ્ય હલ્દીઘાટીમાં ચેતક ઘોડાના પરાક્રમ અને સ્વામી ભક્તિના કથાનું વર્ણન કરેલ છે. ચેતકને જે સ્થળે વીરગતિ પામ્યો હતો તે સ્થળ ચેતકની સમાધિ બનાવવામાં આવી છે. આ સ્થળે એક નાનું અને સુંદરતાપૂર્ણ સ્મારકનું નિર્માણ કરાવડાવ્યું હતું. આ સ્મારક વર્તમાન સમયમાં પણ રાજસ્થાનના રાજસમંદ જિલ્લાના જારોલ ગામ પાસે મોજૂદ છે. તો મિત્રો, મહારાણા પ્રતાપના ઘોડા ચેતકની કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો.